PCOS એ મહિલાઓમાં થતી એક હોર્મોનલ સમસ્યા છે કે જેમાં અંડાશયમાં નાના નાના સિસ્ટ બનતા હોય છે. અત્યારના ટાઈમમાં PCOS ખૂબ જ કોમન છે. ઇનફેક્ટ હર 10માંથી એક મહિલાને PCOS થતું જોવા મળે છે. આના મુખ્ય લક્ષણો શું છે? સૌથી પહેલા તો માસિક અનિયમિત આવવા, એટલે કે માસિક જનરલી 1.5થી 2 મહિને આવે છે અને જ્યારે આવે છે ત્યારે સ્કેન્ટી ફ્લો એટલે કે ઓછો ફ્લો હોય છે અથવા કોઈ કોઈ કેસીસમાં નોર્મલ કરતાં વધારે ફ્લો જોવા મળે છે. બીજું હોય છે કે શરીરમાં એન્ડ્રોજન હોર્મોનના લેવલ્સ ખૂબ જ વધી જાય છે. આને કારણે હર્સ્યુટિઝમ એટલે કે અનવોન્ટેડ હેર ગ્રોથ જોવા મળે છે. નોર્મલી ફેસ ઉપર, ચીન ઉપર, બ્રેસ્ટ અથવા સ્ટમક ઉપર એબનોર્મલ હેર ગ્રોથ જોવા મળતો હોય છે. સાથે જ ફેસ ઉપર પિમ્પલ્સ અથવા એકને ડેવલપ થતા હોય છે. ત્રીજું છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવું. હવે PCOSમાં હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે ઇન્સ્યુલિન હોર્મોનની ઇફેક્ટ ઓછી આવે છે. આને કારણે બ્લડ શુગર લેવલ્સ વધી જાય છે અને વેઇટ ગેઇન અને ઓબેસિટીની સમસ્યા જોવા મળતી હોય છે. ચોથું હોય છે PCOSને કારણે ગર્ભ ધારણ કરવામાં તકલીફ આવી શકે છે, એટલે કે ઇન્ફર્ટિલિટી હોવાના ચાન્સીસ વધી જાય છે. PCOSના મેઇન ક્લિનિકલ ફીચર્સ સાથે જે સોનોગ્રાફિક ફીચર્સ છે એમાં ઓવેરિયન વોલ્યુમ વધી જાય છે, એટલે કે ઓવેરિયન વોલ્યુમ જે નોર્મલી 3થી 6 ml જેટલું હોવું જોઈએ એની બદલે 10 ml કરતાં વધારે થતું હોય છે. સાથે જ ઓવરીમાં નાના નાના સિસ્ટ એટલે કે ફોલિકલ્સ ડેવલપ થાય છે, જે નોર્મલી 12થી 20ના નંબરમાં જોવા મળે છે અને ફોલિકલની સાઇઝ 2થી 9 mmની હોય છે અને સાથે સાથે ઓવેરિયન સ્ટ્રોમા જે હોય છે એ વધારે થઈ જતું હોય છે. PCOS વાળી મહિલા પ્રેગ્નન્સી રાખી જ શકે છે, પણ અમુક કેસીસમાં PCOSને રિલેટેડ ગર્ભધારણ કરવામાં તકલીફ થાય છે. આનું મુખ્ય કારણ હોય છે એનઓવ્યુલેશન થવું. હવે આપણે નોર્મલ પ્રોસેસ સમજીએ તો માસિક આવ્યા બાદ 12માંથી 16મા દિવસની વચ્ચે અંડાશયમાંથી એક સ્ત્રીબીજ મોટું થાય છે અને એ સ્ત્રીબીજ છૂટું પડે છે. જ્યારે એ સ્ત્રીબીજ છૂટું પડે છે એને ઓવ્યુલેશનની પ્રક્રિયા કહેવાય છે અને એ સ્ત્રીબીજ અને શુક્રાણુ ટ્યુબમાં મળવાથી પ્રેગ્નન્સી રહે છે. હવે PCOSમાં હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે આઈધર એક પણ સ્ત્રીબીજ મોટું થઈ નથી શકતું અને જો એ સ્ત્રીબીજ મોટું થાય છે તો એ ટાઈમ પર છૂટું નથી પડતું ઓવરીમાંથી, એટલે કે એનઓવ્યુલેશન હોય છે. આને કારણે ગર્ભધારણ કરવામાં તકલીફ થાય છે અને પીરિયડ્સ પણ ઇરેગ્યુલર આવતા હોય છે. PCOS વાળી મહિલાઓમાં નોર્મલ સ્ત્રી કરતાં અમુક કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધી જતા હોય છે. આમાં સૌથી પહેલું હોય છે સ્પોન્ટેનિયસ મિસકેરેજ અથવા ગર્ભપાત થવું, એટલે શરૂઆતના 3 મહિનામાં પ્રેગ્નન્સી અબોર્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે. સેકન્ડ છે જેસ્ટેશનલ ડાયાબિટીસ. આપણે વાત કરીએ એમ PCOSમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થતું હોય છે. આને કારણે બ્લડ શુગર લેવલ્સ વધી જાય છે અને પ્રેગ્નન્સી દરમિયાન ડાયાબિટીસ મલાઇટસ થવાના રિસ્ક વધી જતા હોય છે.
ત્રીજું છે જેસ્ટેશનલ હાઇપરટેન્શન. હવે પ્રેગ્નન્સી દરમિયાન બ્લડ પ્રેશર વધી જાય છે અને કોમ્પ્લિકેશન જેમ કે પ્રી એક્લેમ્પસિયા થવાના ચાન્સીસ પણ વધારે હોય છે. ચોથું છે પ્રી ટર્મ ડિલિવરી અને પાંચમું છે increase risk of cesarean section. Normally weight gain અને જેસ્ટેશનલ ડાયાબિટીસ અને બીજા કોમ્પ્લિકેશન્સને કારણે આવી મહિલાઓમાં સિઝેરિયન ડિલિવરી કરાવવાના ચાન્સીસ વધી જતા હોય છે. PCOS વાળા પેશન્ટમાં પ્રેગ્નન્સીના ચાન્સીસ વધારવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. અગેન, એમાં બે વસ્તુ આવે છે, ડાયટ અને એક્સરસાઇઝ. ડાયટમાં બેલેન્સ ન્યુટ્રિશિયસ ડાયટ લેવી ખૂબ જ જરૂરી છે કે જેમાં હોલ ફૂડ્સ, લીન પ્રોટીન્સ અને હેલ્ધી ફેટ્સનો સમાવેશ થતો હોય છે. એટલે તમારે ફ્રેશ વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે, બેરીઝ છે, નટ્સ છે, પલ્સીસ છે, એગ્સ છે, એવી બધી ડાયટ લેવાની વધારે રાખવાની હોય છે. સાથે સાથે જંક ફૂડ, ફ્રાઈડ ફૂડ અને શુગર અવોઇડ કરવાના અને daily 2.5 to 3 liters of water લેવું ખૂબ જ જરૂરી હોય છે. આની સાથે સાથે એક્સરસાઇઝમાં daily 30 to 45 minutes of moderate intensity exercise કરવાનું આવે છે કે જેમાં વોકિંગ, જોગિંગ, સ્વિમિંગ, સાયકલિંગ વગેરે કરી શકાય છે. સાથે સાથે સ્ટ્રેન્થ ટ્રેનિંગ માટે વેઇટ લિફ્ટિંગ વગેરે પણ કરી શકાય છે અને સ્ટ્રેચિંગ લાઇક યોગા પણ કરી શકાય છે. ડાયટ અને એક્સરસાઇઝ કરવાથી વેઇટ મેનેજમેન્ટ થાય છે અને વેઇટ મેનેજમેન્ટ પ્રોપર થાય તો ઓવ્યુલેશન અને પીરિયડની સાયકલ્સ રેગ્યુલર થવા માંડે છે. આને કારણે નેચરલી જ પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ વધી જતા હોય છે. ઇનફેક્ટ PCOS વાળી ફિમેલમાં જે મૂળ વેઇટ હોય છે એના કરતાં એટલીસ્ટ 10% વેઇટ લોસ પણ જો થાય છે તો એના પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ નેચરલી જ વધી જતા હોય છે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. સો જેટલું બને એટલું મેડિટેશન છે, ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ વગેરે ફોલો કરો અને સ્ટ્રેસથી દૂર રહો. ત્રીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કન્સલ્ટેશન વિથ your doctor. હવે જે PCOS વાળી મહિલા આઈધર પ્રેગ્નન્સી રાખવા માંગે છે અથવા પ્લાન કરવા છતાં પણ પ્રેગ્નન્સી નથી રહેતી, તો તમારા ડૉક્ટરને કોન્ટેક્ટ કરો. અમુક બેઝિક ટેસ્ટ હોય છે એ તમારા ફોલો કરાવો અને ત્યારબાદ vitamin D, folic acid, myoinositol, metformin વગેરે supplements as advised by your doctor તમે સ્ટાર્ટ કરી શકો છો. આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાથી તમારે પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે. નોર્મલ પ્રેગ્નન્સી કરતાં PCOSની માતાથી જન્મેલા બાળકમાં અમુક રિસ્ક વધારે હોય છે. એમાં સૌથી પહેલા આવે છે પ્રીટર્મ બર્થ, એટલે કે 37 કમ્પ્લીટેડ વીક્સ પહેલા પ્રી મેચ્યોર ડિલિવરી થવાના રિસ્ક વધી જતા હોય છે. આ પ્રીટર્મ બાળકમાં રેસ્પિરેટરી પ્રોબ્લેમ્સ થતા હોય છે અને એનઆઈસીયુ એડમિશનની જરૂર પણ પડી શકે છે. બીજું છે ફીટલ મેક્રોઝોમિયા અને large for gestational age babies. So જે બાળક હોય છે એનું વજન 4 કિલોથી વધારે હોય છે, જેને મેક્રોસોમિયા કહેવામાં આવે છે. આવા બાળકોની ડિલિવરીમાં, નોર્મલ ડિલિવરીમાં તકલીફ થઈ શકે છે. ક્યારેક ઇન્સ્ટ્રુમેન્ટલ ડિલિવરી કરવી પડે છે અને ક્યારેક સિઝેરિયન સેક્શન દ્વારા પણ ડિલિવરી કરાવવી પડે છે. ત્રીજી વસ્તુ છે કે રિસ્ક ઓફ કન્જેનાઇટલ એનોમલીસ છે, જેમ કે ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ્સ વગેરે પણ વધી જાય છે. આનું મૂળ કારણ હોય છે uncontrolled sugar level due to PCOS. અને લોંગ ટર્મ કોમ્પ્લિકેશન્સની વાત કરીએ તો ઓબેસિટી અથવા ચાઇલ્ડહુડ યા એડલ્ટહુડ ડાયાબિટીસ મલાઇટસ થવાના રિસ્ક વધી જતા હોય છે.
પણ most of the time proper prenatal care આપવાથી આ બધા કોમ્પ્લિકેશન્સ આપણે ટાળી શકીએ છીએ અને એક હેલ્ધી બાળકને આપણે આગળ આગળ હેલ્ધી બાળકનો ગ્રોથ થઈ શકે છે. તમે બાળકને બ્રેસ્ટફીડ કરાવી શકો છો. In fact, the golden rule is કે ડિલિવરીના વિધિન વન અવરમાં બ્રેસ્ટ ફીડિંગ શરૂ કરી દેવું જોઈએ અને ઓન ડિમાન્ડ ફીડિંગ આપવાનું, એક્સક્લુઝિવલી બ્રેસ્ટ ફીડિંગ આપવાનું, એટલે જ્યાં સુધી બને ત્યાં સુધી પાવડર કે બહારનું મિલ્ક નહીં આપવાનું, ખાલી બ્રેસ્ટ ફીડિંગ આપવું ખૂબ જ જરૂરી છે. મધર અને બેબી વચ્ચે સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ રાખવાનો. આનાથી પણ બ્રેસ્ટ ફીડિંગ વધારે આવે છે અને સારી રીતે બ્રેસ્ટ ફીડ કરાવી શકાય છે. અને ખાસ મધરે સરખું ડાયટ લેવું અને પ્રોપર હાઇડ્રેશન લેવું ખૂબ જ જરૂરી હોય છે. પ્રેગ્નન્સીને કારણે PCOS ક્યોર નથી થતું, પણ પ્રેગ્નન્સી હોવાને કારણે PCOSના અમુક સિમ્ટમ્સ છે, જેમ કે ઇરેગ્યુલર પીરિયડ્સ આવવા કે hormone excess, androgen hormone excess જે શરીરમાં હોય છે, એ બધા સિમ્ટમ્સ ટેમ્પરરી રિલીફ આવે છે. એટલા માટે દર્દીને એવું લાગે કે પ્રેગ્નન્સીને કારણે PCOS ક્યોર થઈ ગયું છે, બટ એ જસ્ટ ટેમ્પરરી ઇફેક્ટ હોય છે. ઇવેન્ચ્યુઅલી જે લોંગ ટર્મ PCOS ક્યોર કરવામાં હેલ્પ કરે છે તમારી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જ હોય છે.